સુરેન્દ્રનગર હાઈવે પર કુરિયરની કારને આતરી રૂપિયા 1.70 કરોડની ચાંદી અને જ્વેલરી લૂંટવાના દિલધડક બનાવમાં 48 કલાકના ગાળામાં જ લૂંટના મુદ્દામાલને કબજે કરવામાં વડોદરા પોલીસને સફળતા મળી છે. અમદાવાદના નારોલથી એચએલ કાર્ગોની કાર ગઈ તારીખ 5મી રાત્રે 10 વાગે ચાંદી અને ઇમિટેશન જ્વેલરીના પાર્સલ લઈને લીંબડી હાઈવે પરથી પસાર થતી હતી. ત્યારે લીંબડી નજીક જનશાળી પાટિયા પાસે બે કારમાં આવેલ 7થી 8 લૂંટારુઓએ કારના ડ્રાઈવર, ક્લીનર પર હુમલો કરી અને માથે રિવોલ્વર જેવું મૂકી 107 કિલો ચાંદી અને 22 કિલો ઇમિટેશન જ્વેલરી મળી કુલ રૂપિયા 1.70 કરોડની લૂંટ ચલાવી હતી. લૂંટારાઓ વડોદરા તરફ ભાગ્યા હોવાની વિગતોને પગલે સુરેન્દ્રનગર પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વડોદરા શહેર પોલીસ કમિશનરનો સંપર્ક કરતા ક્રાઇમ બ્રાન્ચને એલર્ટ કરાઈ હતી. પોલીસે હરની રોડ વિજયનગર સોસાયટી પાસેથી એક રિક્ષાને ઝડપી પાડતા અંદરથી લીંબડી ખાતે થયેલી લૂંટની 55 કિલો ચાંદી અને ઇમિટેશન જ્વેલરી મળી આવ્યા હતા. પોલીસે રિક્ષા ચાલક સંજય બચુભાઈ રાજપૂત, જૂની ઘડી, પાણીગેટ, તેની પુત્રી તેજલ ઉર્ફે આયશા આસિફ માટલીવાલા અને જમાઈ આસિફ ઉર્ફે ઇમરાન કાદર માટલીવાલા રેશમવાલાનો ખાંચો યાકુતપુરાની અટકાયત કરતા અમદાવાદનો ખૂંખાર ગુનેગાર શિવો મહાલિંગમ ઉર્ફે આફતાબ તેમજ તેનો સાગરીત સિકંદર લંઘા 2 દિવસ પહેલા દાગીના વેચવા માટે આપી ગયા હોવાની વિગતો ખુલી હતી. જેથી વડોદરા પોલીસે સુરેન્દ્રનગર પોલીસની જાણ કરી આરોપીને સોંપવાની તજવીજ કરી હતી.
ના, જે ઇતિહાસ છે એમાં એના પતિ, અગાઉના પતિ નાના મોટા ગુનામાં વડોદરામાં સંડોવાયેલો છે, ચારેક ગુનામાં. અને એ જે શિવો જે છે અહીંયા મહાલિંગમ, એ મેઇન આરોપી જ્યારે વડોદરા સેન્ટ્રલ જેલમાં સજા કાપતો હતો ત્યારે આ મહિલાના પતિ પણ એ જેલમાં સાથે કાચા કામના કેદી તરીકે હતા અને એ સમય દરમિયાન આ લોકોનો એકબીજાનો પરિચય થયેલો અને એના આધારે આ મહિલાને અન્ય ઈસમ જે આપણે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને ત્રણ પકડવાના જે સમય બાકી છે એ બધાના સર્વેલન્સ ટેકનિકલના આધારે આપણે આટલા આગળ વધી શકીએ.